આજરોજ વોર્ડ નંબર તેરમાં મેયર દરબાર મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન વગરનો જ યોજાયો હતો. પ્રશ્નો અને ફરિયાદો એટલી હતી કે પચાસ ટકા લોકો રજૂઆત કર્યા વગર રહી ગયા છે. શાસકોએ સાચી રજૂઆત કરવાવાળાને બહાર ઊભા રાખ્યા અને જનરલ બોર્ડની જેમ પોતાના માણસોને અગાઉ ગોઠવી દીધા હતા. સમય પૂરો થયો ત્યાં સુધી ખુરશી ઉપર એ લોકો બેસી રહ્યા હતા.
સાંભળી છીએ ને, ક્યાં બેન તમને ના પાડી છે અમે?
સાંભળો, તમે કાલે તમે રાતે સાત વાગ્યા સુધી જે આપણે નવલનગર ત્રણ નો ઓલો પ્લોટ રહ્યો, કલેક્ટરનો પ્લોટ છે, ઈ તમે રાતે સાત વાગે સાફ કરાવ્યો તો દરરોજ કેમ નથી થતું ત્યાં કામ? ત્યાંના લોકોની કેટલી પરેશાની છે એ તમને ખબર છે? અત્યારે વારંવાર રજૂઆત આવે.
બેન, બેન, તમારો અત્યારે પ્રશ્ન.
કાર્યક્રમ આજે મારા વોર્ડમાં હતો મેયરનો દરબાર. એટલે જો મેયરનો દરબાર હોય તો ખુદ મેયરને પહેલા તો હાજર રહેવું જોઈએ. મેયર ખુદ ગેરહાજર હતા અને મેયર વતી ડેપ્યુટી મેયર જવાબ આપતા હતા. આ વોર્ડની અંદર ચાર ચાર કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના હોય તો મને લાગે ત્યાં સુધી આવા પ્રશ્ન હોવા જ ન જોઈએ. અને પ્રશ્ન એટલા બધા છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અત્યારે વોર્ડની અંદર. તો આ જે દરબાર હતો એની અંદર બે કલાકનો ટાઈમ. હવે મારો વોર્ડ નંબર તેર છે, એમાં બાવન હજારની વસ્તી છે, આટલો મોટો વોર્ડ છે, એમાં બે કલાકની અંદર પહેલા તો પ્રશ્ન પૂરા ન થાય. એટલે બધાને થોડું થોડું બોલી અને એવું કહેવામાં આવે કે તમે જાઓ, તમે જાઓ, તો લોકોને એક તો પેલા સંતોષકારક જવાબ નથી મળ્યો. એટલે આ એની જે એક નીતિ રીતિ છે ભારતીય જનતા પાર્ટીની, એનાથી લોકોને કોઈ જાતનો સંતોષ છે નહીં. અત્યારે લોકો એટલા ત્રાહિમામ પોકારી ગયા છે. અને બીજા નંબરમાં કે આ બહેનોની એક રજૂઆત છે કે કેટલા વર્ષોથી મેં પણ કલેક્ટરમાં ફરિયાદ કરેલી, હું કોર્પોરેટર હતી ત્યારે, હવે એની ધીરજ ખૂટી ગઈ છે. એ લોકો એવું કહે છે કે બેન અમે હવે ધરણા ઉપર બેસશું. એટલે આજનો જે દરબાર હતો એ સાવ ફ્લોપ છે. આમાં કોઈ જાતના કોઈ પણ વ્યક્તિને સંતોષકારક જવાબ મળ્યો નથી. વાત થાય મેક ઇન ઇન્ડિયાની, ડિજિટલ ઇન્ડિયાની, તો ભાઈએ પ્રશ્ન પૂછ્યો એટલે એ એમ કે એ અમે જોવડાવશું, આમ થાય તેવું થાય, તો તમે તો પછી ઓનલાઈન અરજી ફરિયાદ લખવાનો કોઈ મિનિંગ નથી, બરાબર?
બેન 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 એક કોર્પોરેટરે, ભાજપના જ કોર્પોરેટરે એવું કીધું કે કોંગ્રેસની હવે એક એવી નીતિ બની ગઈ છે કે આવો કાર્યક્રમ હોય સરકાર પબ્લિકને લગતો, ત્યાં ટોળું લઈને આવે છે અને પોતાની રજૂઆત કરવાને બદલે ટાઈમ સમય બગાડાવે છે. એનું શું?
તમને શું લાગ્યું મીડિયાને કે આ સમય વેસ્ટ હતો? આ લોકો જે ઊભા છે સાંભળી લ્યો, સાંભળી લ્યો, તમે લોકોને સાંભળો, હું પછી બોલીશ, પેલા લોકોને સાંભળો.
પેલા
અમે લોકો બધા ભાજપને વોટ આપીએ છીએ, વર્ષોથી આપીએ છીએ. આજે નહીં, આખું પરિવાર ભાજપને જ વોટ આપે છે.
આની કોર જો વચ્ચે સેન્ટર.
તે છતાંય અમે કોંગ્રેસવાળા અમારી સાથે છે અને અમારા ભાજપના કોર્પોરેટરે અમને જવાબ બી નથી દીધો અને એમને એમ જવાબ આપ્યા વગરના અહીંયાથી જતા રહ્યા છે.
બેન, તમારી સમસ્યા શું હતી?
પછી સમસ્યા એ છે, છેલ્લા પંદર વર્ષથી ત્યાં ગામ આખું કચરો નાખે છે. કોર્પોરેશનનો બધો સામાન કચરાની જેમ મેદાનમાં પડ્યો છે. નથી કોઈ ઉપાડ આવતું, નથી કોઈ સફાઈ કરાવતું. વંદા, વીછી, સાપ, ઉંદર બધું જ એમાં ભરાઈ ગયું છે ભાઈ. અને અમે એટલા કંટાળ્યા છે, અમારા નાના નાના બાળક નીચે રમવા જેવા રહ્યા નથી. ચોવીસ કલાક અમારે આ જ કમ્પ્લેનો લોકો સાથે બાજવાનું, તોય કોઈ સાંભળતું નથી. તે છતાંય અમારા કોંગ્રેસના અત્યારે અધ્યક્ષ અમારી સાથે ઊભા છે. આ ખરેખર ખોટો જવાબ છે કે ભાજપની સાથ નથી. અમે ભાજપ અમને સાંભળ્યા વગરના જતા રહ્યા છે. અત્યારે કેવી રીતના અમે ભાજપને વોટ આપશું આની પછી?
અને અમારે છે દીવાર કરાવવાની છે, કોઈ બી કિંમતે દીવાર અને કેમેરો મુકાવવાનો છે.
શું નામ આપનું?
જો તમે નહીં કરો તો અમે ધરણા પર બેસશું. દસ દિવસની તમને ચેતવણી સમજો કે તમે જે સમજો, અમે ધરણા પર બેસશું. આના પછી હવે અમે કંટાળી ગયા છે.
શું નામ?